Kevda Treej વ્રત ક્યારે છે? જાણો શું છે પૂજાનું શુભ મુહૂર્ત અને પૂજા વિધિ અને વ્રત કથા. કેવડા ત્રીજ વ્રત ભાદરવાના શુક્લ તૃતીયાના રોજ કરવામાં આવે છે. આ વખતે કેવડા ત્રીજનું વ્રત છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શુક્રવારે કરવામાં આવશે. મહિલાઓ દ્વારા કરવામાં આવનારા આ વ્રતને નિર્જલા પણ કરી શકાય છે અને તેમાં રાત્રિ જાગરણ કરીને રાતની પૂજા પણ થાય છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે કેવડા ત્રીજ વ્રત પૂજાનું શુભ મુહૂર્ત અને વ્રત કથા વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. તૃતીયા તિથિ શરૂઆત પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બપોરે બાર વાગીને એકવીસ મિનિટથી. તૃતીયા તિથિ સમાપન છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બપોરે ત્રણ વાગીને એક મિનિટ સુધી. કયા સમયે કરવામાં આવે છે પૂજા? પ્રથમ પૂજા સવારે સાડા ચાર વાગ્યાથી સવારે પાંચ વાગીને સોળ મિનિટની વચ્ચે અથવા દિવસે અગિયારની બારની વચ્ચે. બીજી પૂજા સાંજે છ વાગીને છત્રીસ મિનિટથી સવારે પોણા આઠ વચ્ચે. ત્રીજી પૂજા બપોરે સવારે અગિયાર વાગીને છપ્પન મિનિટથી બપોરે બાર વાગીને બેતાલીસ મિનિટ વચ્ચે. ચોથી પૂજા રાત્રે અઢીથી સવારે સાડા ત્રણ વાગ્યા દરમિયાન. પાંચમી પૂજા સવારે પાંચ વાગ્યા વાગે અથવા બ્રહ્મ મુહૂર્તમાં. કેવડા ત્રીજ વ્રતની પૂજા વિધિ. કેવડા ત્રીજની વિશેષ પૂજા સૂર્યાસ્ત પછી પ્રદોષ કાળમાં થાય છે. આ દિવસે શિવ, પાર્વતી અને ગણેશની રેતીની મૂર્તિઓ બનાવવામાં આવે છે અને પૂજા કરવામાં આવે છે. પૂજા સ્થળને ફળો, ફૂલો અને પાંદડાઓથી શણગારવામાં આવે છે અને દરેકને પાટલા પર કેળાના પાન પર બેસાડવામાં આવે છે. આ પછી બધા દેવતાઓને આહવાન કરવા સાથે પાટલા સામે ધૂપ અને દીવા પ્રગટાવો. આ પછી ષોડશોપચારમાં ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશની પૂજા કરો. ષોડશોપચાર પૂજામાં સોળ પ્રકારના પાંદડા અને સોળ પ્રકારની પૂજા સામગ્રી હોય છે. પૂજા સામગ્રીમાંથી સુહાગ બોક્સમાંથી સોળ શણગારની વસ્તુઓ કાઢીને દેવી માતાને અર્પણ કરો. ભગવાન શિવને ધોતી અને અંગોછા અર્પણ કરો અને ભગવાન ગણેશને લાડુ, દુર્વા અને જનેઉ અર્પણ કરો. આ રીતે પૂજા કર્યા પછી આરતી કરો અને મંત્રોનો જાપ કરો. છેલ્લે કેવડા ત્રીજની વાર્તા સાંભળો અથવા વાંચો. રાત્રે જાગરણ કરીને ભજન કીર્તનમાં સમય પસાર કરો. બીજા દિવસે સવારે આરતી પછી દેવી પાર્વતીને સિંદૂર ચઢાવો અને કાકડી શીરો અર્પણ કરીને ઉપવાસ તોડો. વ્રત કથા. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી સોગઠા બાજી રમવા બેઠા હતા. રમત ખૂબ રસાકસીભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીને કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા, સ્વામી, તમને પામવા માટે કયું વ્રત કર્યું હશે તે મને યાદ નથી. ભોળાનાથે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખ્યાલ છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી. ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજી એ વખાણ મારા કર્યા, પણ તમારા પિતાનો આગ્રહ એવો હતો કે તમારા લગ્ન વિષ્ણુ સાથે થાય.
આથી તમે નારદજી પર ખૂબ ગુસ્સે થયા. ભોળાનાથ વધુમાં આગળ જણાવે છે કે ત્યારબાદ તમે તમારી મૂંઝવણ તમારી સહેલીને કહી. સહેલીએ બધી ચિંતા છોડી વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો. એ પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ માટીના ઢગલા આગળ આવીને બેઠા અને સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી તેની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર વગેરે લાવ્યા. ભક્તિભાવે આ બધું વસ્તુઓ શિવલિંગ પર ચઢાવી. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તેમણે એ દિવસે ગુસ્સામાં કંઈ ખાધું ન હતું, છતાં તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી પૂજા કરી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે વિનમ્રભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી પછી હું અદૃશ્ય થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું. તમે જાણીએ અજાણીએ એ દિવસે મને કેવડાથી પૂજ્યો હતો, એટલા માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પણ પડ્યો અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી દીધા. ભગવાન ભોળાનાથે આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ ચડતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચઢાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચઢાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. હે ભોળાનાથ, તમે જેમ પાર્વતીને ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.